તો જય માતાજી દોસ્તો, આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ કોમે અને અત્યારે કરવાનું છે કોમ ચાલુ. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેતો. ચલો, આપણે હરેશભાઈ અત્યારે ઉપર છે કે આપણે માલ બનાવવાનો છે, તો ઉપરથી બોલાવશે એટલે આપણે સિમેન્ટ ચડાવવાનો છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને આપણે જો શંકર ભગવાનના મંદિરે અત્યારે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આ છે અમારું કોમ. તો બસ આ કોમના અમારે અત્યારે વિડીયો આવતા રહેશે, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને ચલો આગળ વિડીયો પર બનાવી. ચલો તો હરેશભાઈ આપણે શું કરે છે તે જોવા જઈએ. અત્યારે સીડીમાં ચડવાનું છે. યાર. ચલો તાર તારે હરેશભાઈ કાઢી રે અને આપણે કરવાનું કામ ચાલુ. તો લ્યો પકડો હળો. રેડી છે? આવે છે શું કોણ ચાલુ. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ઢાબા પર ને આ તમે જોઈ શકો છો, આપણે એક દાડો કામ ચાલુ કર્યું હતું. તો અત્યારે કઠેડાનું કામ ચાલુ એ દાડે કર્યું હતું. તો આજ કરવાનું છે આપણે સાઈડનું પ્લાસ્ટર. તો ફાઇનલી સપોર્ટ કરતા રહો. જો આ ટાઈપનું મારું લોકેશન છે અને તમે અમારું વાતાવરણ પણ અત્યારે થોડુંક ધુમ્મસ વાળું છે, વાદળ છાયું એટલે થોડીક, કારણ કે સિઝનમાં થોડીક તકલીફ હશે. અને જો અત્યારે અમારું લોકેશન તમને બતાવી દો કે અમે ક્યાં કામ કરીએ છીએ. તો જોઈ લો, આ છે અમારું લોકેશન. આ જુઓ કેટલું લોકેશન પર આપણે ખૂબ સારું છે, એ લોકેશન પર આપણે કામ કરીએ છીએ. તો ફાઇનલી આ બાજુ તમે ગામ દેખાડું તો આ બાજુ લાવો કેમેરો, ચલી આવો. તો દોસ્તો, આ છે અમારું ગામ. આ બાજુ ગામ અને આ બાજુ ખેતર, આ તમે જોઈ લો. તો ફાઇનલી સપોર્ટ કરતા રહો. ચલો આગળ વિડીયો પર બન્યા રહેજો, તો આગળના દ્રશ્યો તમને દેખાડીશું. તો ચલો આગળ વિડીયો પર બનાવી. તો ચલીએ દોસ્તો, અત્યારે આપણે માલ બનાવવાનું ચાલુ કરી દીધું કામ. તો ફાઇનલી સપોર્ટ કરતા હતા. ચલો, આ છે મારું કોમ. અત્યારે છીએ ઢાબા ઉપર અને આપણે કોમ ચાલુ કરવાનું છે, ખબર છે એ આ જગ્યા પર. અહીંથી આ જગ્યાનું કામ લેવાનું છે બહારથી, તો પાછલું પ્લાસ્ટર અત્યારે કરવાનું છે. તો આપણે જો એના માટે માલ બનાવવાની તૈયારી છે. બસ આ ટાઈપના અમારા વ્લોગ આવતા રહેશે. ફાઇનલી સપોર્ટ કરતા હતા. તો ચલો.
ચલો. અને દોસ્તો, આ છે આપણે નિશાળ, જે આપણે ભણતર હતું, આપણે ભણવાનું આમાં ચાલુ હતું આ નિશાળમાં. એના નજીક જ આપણે કામ ચાલુ છે. પછી આપણે ધંધો, અને પછી દોસ્તો, આપણે ધંધો પકડેલો આવ્યો જે કરીએ કામનો, એ આપણે કામ અત્યારે ચાલુ છે. એ ધંધો પકડેલો, ભણવાનું કરી દીધું બંધ. અને જો આ ટાઈપનું મારું કોમ છે, તો ચલો આગળ વિડીયો પર બનાવી રહીએ. અત્યારે આપણે માલ બનાવવા.